શિયાળાની ઋતુ જેવી શરૂ થાય એવી અમુક સામાન્ય તકલીફો તમને લોકોને જોવા મળે છે, જેમ કે કાનમાં દુખાવો થવો, કાન ભરાઈ જવા, કાનમાં ધાક પડી જવી, કફ જેવું લાગ્યા રાખે. પછી અમુક લોકોને કાનમાં ઘંટડી વાગતી હોય, સિસોટી વાગતી હોય એવા અવાજ શરૂ થઈ જાય. અમુક લોકોને સામાન્ય ચક્કર આવવાની ફરિયાદો પણ શરૂ થઈ જાય છે. તો આની પાછળનું કારણ શું છે? તો આની પાછળનું કારણ એ છે કે કાનના પડદાની પાછળ, એટલે કાનનો મધ્ય ભાગ, એમાં યુસ્ટેશિયન નામની એક ટ્યુબ આવેલી હોય છે. હવે જનરલી આ સંવેદનશીલ ટ્યુબ છે, પરંતુ યુસ્ટેશિયન જે ટ્યુબ છે એનું કાર્ય શું છે? તો એનું કાર્ય છે હવાના દબાણને સંતુલિત રાખવાનું કાર્ય છે. પરંતુ આપણું શરીર ઠંડા વાતાવરણના સંપર્કમાં વધારે રહે કે ઠંડા પવનના સંપર્કમાં વધારે રહે તો શરીરમાં કફ પ્રકૃતિમાં વધારો થઈ શકે છે. પરિણામે એ ટ્યુબમાં જો કફ ભરાઈ જાય અને ત્યાંથી બહાર ન નીકળી શકે તો આ બધી સમસ્યાઓ મેં તમને જે જણાવી એ બધી તકલીફો ઊભી થાય છે. અને આ તકલીફો એવી છે કે એનું જો સચોટ નિદાન ન થાય તો આપણને આમાં કોઈ તકલીફ નથી, આમ આપણે એનાથી ખૂબ હેરાન થતા હોઈએ છીએ. તો હવે કરવાનું છે શું? તો સૌ પ્રથમ તો આપણે બહાર જઈએ ક્યાંય પણ અથવા તો ઘરે, આપણે કાનને રક્ષણ આપવાનું છે, કાનપટ્ટી પહેરવાની છે અથવા તો કાનમાં રૂનું પૂમડું નાખી દેવાનું છે, જેનાથી આપણા શરીરમાં ઠંડો પવન સીધો લાગે નહીં. બીજું કે આપણે કફ વધે એવા દ્રવ્યો બિલકુલ સેવન નથી કરવાના, જેમ કે ઠંડા પીણા હોય, વધારે પ્રમાણમાં મીઠાઈઓ હોય, મેંદામાંથી બનેલી વસ્તુઓ હોય કે ચોકલેટ હોય કે આઈસ્ક્રીમ હોય, આ બધું સેવન નથી કરવાનું, કેમ કે આ બધી વસ્તુથી કફ વધે છે. અને આપણે બીજું એ કરવાનું છે ઘરગથ્થુ પ્રયોગમાં કે શિયાળામાં સવારે ઉઠીને નરણા કોઠે નવશેકું ગરમ પાણી પીવાનું છે. બીજો પ્રયોગ કે તમે મધની 1થી 2 ચમચી પણ લઈ શકો, કેમ કે મધ છે ને તે કફનાશક ગુણ ધરાવે છે, કફને થવા નથી દેતું. પરિણામે એ જે ટ્યુબ છે તે એકદમ સ્વચ્છ રહે છે અને આ બધી તકલીફો તમને ઊભી નથી થતી. ત્રીજું કે તમે નવશેકું ગરમ પાણી પીવો, એમાં અડધાની અડધી ચમચી સૂંઠની મિક્સ કરીને તમે સૂંઠવાળું પાણી પી શકો છો. આ પાણી કોણે પીવાનું છે? કે જેને શરીરમાં ઓલરેડી કફ છે, એલર્જીના રોગ છે, સાઇનસની તકલીફ છે, કફ ઉધરસ જેવું લાગ્યા રાખે છે, એ લોકો આ પાણી પીવે. જે સૂંઠ છે તે વાયુને પણ દૂર કરે છે અને કફને પણ દૂર કરે છે, એટલે તમને કફ ધીરે ધીરે ઓછો થઈ જાય, એટલે કફને રિલેટેડ થતી તમામ સમસ્યાઓમાંથી ધીરે ધીરે તમને મુક્તિ મળે છે. અને જે લોકો સિતોપલાદી ચૂર્ણ પણ લઈ શકાય છે. સિતોપલાદી ચૂર્ણ છે એ અડધાની અડધી ચમચી મધ મિક્સ કરીને સવારે અને સાંજે એને ચાટી જવાનું છે. ઉપર 10થી 15 મિનિટ સુધી પાણી નથી પીવાનું, એટલે તમારા શરીરમાં જમા થયેલો કફ છે તે ધીરે ધીરે બહાર નીકળી જશે અને આ તમામ સમસ્યાઓમાંથી તમને અંત આવી જશે અને આ સમસ્યાઓ ઊભી પણ